આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
તારીખ 16 ફેબ્રુઆરી 2025ના રવિવારના રોજ ઇસનપુર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી બી.એસ. જાડેજા સાહેબની દેખરેખ હેઠળ ઇસનપુર પોલીસ સ્ટેશનની she team અને માનવ સેવા ફાઉન્ડેશન સહયોગથી નારાયણ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા નિઃશુલ્ક હેલ્થ કેર કેમ્પમાં ડાયાબિટીસ અને હાઈ બ્લડ પ્રેશર તથા આંખની તપાસ કરવામાં આવી હતી. તેમાં ઇસનપુર પોલીસની she team તરફથી મહિલા એએસઆઈ મિત્તલબેન એન મેશિયા, મહિલા કોન્સ્ટેબલ રીનાબેન પી ચાવડા, માનવ સેવા ફાઉન્ડેશનના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી કિરણભાઈ કંસારા, રાષ્ટ્રીય મહાસચિવ શ્રી કેતન કંસારા, રાષ્ટ્રીય મહિલા યુથ પ્રમુખ શ્રીમતી પિનલબેન એ ખેતાણી, શ્રી વી વી દેસાઈ સાહેબ, શ્રી ધનંજયભાઈ કંસારા અને વિશેષ હાજરી રૂપે ઇસનપુરના મહિલા કાઉન્સિલર શ્રીમતી ગીતાબેન જે સોલંકી ઉપસ્થિત રહ્યા હતા તથા આજુબાજુના વિસ્તારની સોસાયટીના સાથ સહકારથી આશરે 70 લોકોએ આ મેડિકલ કેમ્પમાં ભાગ લીધો હતો અને ચેકઅપ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કેમ્પનું આયોજન શ્રીમતી પિનલબેન એ ખેતાણી દ્વારા કરવામાં આવ્યું હતું. એન્કર ભામિની કંસારા સાથે Star News Gujarati Live, અમદાવાદ.
હું ઇસનપુર પોલીસ સ્ટેશનમાં એએસઆઈ તરીકે ફરજ બજાવું છું અને ઇસનપુર પોલીસ સ્ટેશનની અંદર she team અને માનવ સેવા ફાઉન્ડેશનના સહયોગથી જે આ નારાયણી હોસ્પિટલ છે તેના દ્વારા ફ્રી હેલ્થ કેરનું આયોજન કરેલ, જેમાં સિનિયર સિટીઝન અને ઘણા બધાએ ભાગ લીધેલો છે અને સારું એવું આયોજન છે.
મારું નામ પિનલ ખેતાણી છે. હું માનવ સેવા મંડળમાં રેસિડન્ટ છું. ઇસનપુર પોલીસ સ્ટેશનની she team માનવ સેવા ફાઉન્ડેશનના સહયોગથી નારાયણી મલ્ટી હોસ્પિટલને હોસ્પિટલ દ્વારા ફ્રી હેલ્થ કેર રાખવામાં આવે, તેમાં સપોર્ટ સારો મળેલો છે. 60થી 70 લોકોએ ભાગ લીધો છે આમાં અને સારું રહ્યું છે.